પાદરા નગરપાલિકા દ્વારા આજરોજ પાદરા શહેર માટે બે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર આવેલ ગોવિંદપુરા તળાવનું છે તે ડેવલપમેન્ટ કરવામાં આવશે. સાથે પાદરા શહેરના શહેરીજનો માટે ઘરગથ્થુ ગેસ કનેક્શન પણ જેનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જુઓ સમગ્ર અહેવાલ. પાદરા નગરપાલિકા દ્વારા પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે પાદરાના છીપવાડ તળાવ બાદ શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર પર આવેલ શહેરના નાક સમાન એવા ગોવિંદપુરા તળાવનું ખાતમુહૂર્ત આજરોજ યોજવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રીની અમૃત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આ તળાવ તૈયાર કરવામાં આવશે. ત્યારે આજરોજ આ તળાવનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. બીજી તરફ પાદરા શહેર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘરગથ્થુ ગેસ લાઇનની માંગ ઉઠવા પામી હતી, જે પ્રોજેક્ટને લઈને ધારાસભ્ય દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા પાદરાનગર વિસ્તારમાં રૂપિયા દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નવીન ઘરગથ્થુ ગેસ કનેક્શન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે આજરોજ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ ખત્રી મહારાજ મંદિર પાસે યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની, કારોબારી ચેરમેન સચિન ગાંધી, બાંધકામ સમિતિના ચેરમેન ઇલાબેન પટેલ, ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ તેમજ નગરપાલિકાના તમામ સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરા શહેર સહિત તાલુકામાં વિકાસની વંજાર જોવા મળી રહી છે. મહત્વની બાબત એ છે કે પાદરા શહેરમાં કુલ મુખ્ય ત્રણ જેટલા તળાવો આવેલા છે, જેમાં અગાઉ અંબાજી તળાવનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાદરાના છીપવાડ તળાવ બાદ હવે પાદરાના ગોવિંદપુરા તળાવને પણ હવે સુશોભિત કરવામાં આવશે, જેમાં કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી હાથ ધરવામાં આવશે.
પાદરા નગરપાલિકા વિસ્તારના નાગરિકોનું એક સ્વપ્ન હતું કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ લાઇન કનેક્શન આપવામાં આવે. આ સપનાને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂરું કર્યું છે. આજ રોજ પાદરામાં ઘરે ઘરે ઘરગથ્થુ ગેસ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત ખત્રી મહારાજ મંદિરેથી કરવામાં આવ્યું છે. આગામી છ મહિનામાં પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડી દેવામાં આવશે અને એને ચાલુ કરી દેવામાં આવશે. સાથે સાથે ગોવિંદપુરા તળાવનું પણ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા નગરપાલિકા વિસ્તારમાં તમામ તળાવો આજે સુશોભિત કરી દેવામાં આવશે અને પાદરા નગર એને સુરમ્ય બનાવવામાં આવશે, સુંદર બનાવવામાં આવશે. તે પ્રમાણેની કામગીરી આજે નગરપાલિકા દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પાંચસો પાંચસો ને પચીસ લાખ રૂપિયાના ખર્ચે જે તળાવનું બ્યુટિફિકેશનનું કામનું ખાતમુહૂર્ત અને ગુજરાત સરકાર દ્વારા જે પાદરાનું સપનું હતું, જે પ્રાણ પ્રશ્ન હતો કે ઘરે ઘરે ગેસની લાઈન, એ સપનું પણ આજે માનનીય અમારા ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ દ્વારા આજે ખાતમુહૂર્ત કર્યું હોય ત્યારે એક વધુમાં એક જણાવું કે મોદી સાહેબનું જ્યારે મિશન છે કે નવું ભારત, વિકસિત ભારત, એ જ પ્રકારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમની પ્રેરણા લઈને આજે પાદરા તાલુકો અને પાદરા નગરને નવું પાદરા અને વિકસિત પાદરા બનાવી રહ્યા છે. ત્યારે પાદરાના ત્રણેય મેઇન પ્રશ્ન જે પાદરા જંબુસર રોડ હોય, ઘરગથ્થુ ગેસ લાઇન હોય અને ટૂંક જ સમયમાં માં મહીસાગરના નીર પણ ઘરે ઘરે પહોંચી જશે એવી બાહેધરી ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્યશ્રીએ આપી છે.
પાદરનગરનો વર્ષો જૂનો વર્ષો જૂનો પ્રશ્ન, જેને આજ દિન સુધી માત્ર આપણે વાતો જ કરતા હતા, તેઓ પાદરાનો પ્રાણ પ્રશ્ન જે ઘરગથ્થુ ઘરગથ્થુ ગેસ કનેક્શન, જે આપણા ધારાસભ્યશ્રીએ વચન આપ્યું હતું, માત્ર વચન જ નથી આપ્યું પણ આજે તેમને પૂરું કરીને બતાવ્યું છે. ઘરગથ્થુ ગેસ કનેક્શનનો પ્રોજેક્ટ આપણા પાદરા નગરમાં આજ આજ રોજ દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે અને ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનો ખર્ચ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આપણા ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આજે તેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હોય ત્યારે પાદરનગરની જાહેર જનતા વતી અને ભાજપાની તમામ ટીમ વતી હું તેમનો આભાર વ્યક્ત કરું છું. આપણા મોદી સાહેબની ઘણી યોજનાઓ છે નારી શક્તિને, આપણા મોદી સાહેબની ઘણી યોજનાઓ છે નારી શક્તિને સન્માન કરતી, ત્યારે આપણા પાદરનગરની આજની નારીને ખરેખર સન્માન કરતી કરતો ઘરગથ્થુ ગેસ પ્રોજેક્ટ આજે સાકાર કરીને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.